કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન 9 એપ્રિલે પૂર્ણ થયું છે, ત્યારે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ આ અમદાવાદમાં યોજાયેલા રાષ્ટ્રીય અધિવેશનમાં તેમના કાર્યકરોમાં ઉત્સાહ જગાડતા સ્પષ્ટ કહ્યું હતું કે કોંગ્રેસ ભાજપ અને આરએસએસની હાલત બગાડશે. આ સાથે જ તેમણે રાષ્ટ્રીય અધિવેશનમાં એસસી, એસટી, ઓબીસી લઘુમતીઓને આકર્ષવા માટે અનામતનો પણ ઉલ્લેખ કર્યો હતો. ત્યારે ફરી એકવાર રાહુલ ગાંધી 15 અને 16 એપ્રિલે ગુજરાતના મોડાસાની મુલાકાતે આવવાના છે. આ મુલાકાત દરમિયાન રાહુલ ગાંધી રાષ્ટ્રીય કોંગ્રેસ સંગઠનમાં ફેરફાર કરાવશે. આજ મુદ્દે વિસ્તારે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સુરભી. વર્ષ 2025ને સંગઠન સૃજન વર્ષ જાહેર કરતા કોંગ્રેસ પાર્ટીએ પોતાની સંગઠનાત્મક રચનાને જમીની સ્તર પર મજબૂત કરવા માટે વ્યાપક યોજના પર કામ શરૂ કર્યું છે. આ યોજના હેઠળ કોંગ્રેસ હવે પહેલા જિલ્લા પછી પ્રદેશની રણનીતિને અપનાવતા સંગઠનને વિકેન્દ્રીકૃત અને પ્રભાવી બનાવવાની દિશામાં આગળ વધી રહી છે. દિલ્હી કોંગ્રેસ દ્વારા ગુજરાત માટે એઆઈસીસી અને પીસીસી નિરીક્ષકોની નિમણૂક જાહેર કરવામાં આવી છે. એઆઈસીસીના 43 નિરીક્ષકો અને 7 સહાયક નિરીક્ષકોની જાહેરાત કરવામાં આવી છે. આ ઉપરાંત ગુજરાત કોંગ્રેસના 183 નિરીક્ષકોની જાહેરાત પણ કરવામાં આવી છે. એઆઈસીસીના એક નિરીક્ષક સાથે ગુજરાત કોંગ્રેસના 4 નિરીક્ષક સાથે રહેશે. ગુજરાત કોંગ્રેસના નિરીક્ષકોમાં વર્તમાન અને પૂર્વ ધારાસભ્ય સહિત યુવા અને વરિષ્ઠ નેતાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. કોંગ્રેસના નેતાઓ અગાઉ પણ કહી ચૂક્યા છે કે કોંગ્રેસ પક્ષ 2025ના વર્ષને સંગઠન મજબૂત કરવા અભિયાન શરૂ કરશે, જે અંતર્ગત પાયલટ પ્રોજેક્ટ તરીકે ગુજરાતની શરૂઆત કરવામાં આવશે. ત્યારે ગુજરાત કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે પણ આ અંગે પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે સંગઠન સ્તરનો પાયલટ પ્રોજેક્ટ ગુજરાતથી શરૂ કરવામાં આવશે. નિરીક્ષક પંચ જિલ્લાઓમાં જઈને યોગ્ય વ્યક્તિની નિમણૂક કરવામાં આવશે અને તેને જવાબદારી સોંપવામાં આવશે. સાંભળો શક્તિસિંહ ગોહિલે વધુમાં શું કહ્યું.
મને ખૂબ આનંદ છે કે આજે અખિલ ભારતીય કોંગ્રેસ કમિટીએ જિલ્લાઓને સશક્ત કેમ બનાવી શકાય એના માટેની જે કમિટી બનાવી હતી એના અમલીકરણના પાયલોટ પ્રોજેક્ટની શરૂઆત ગુજરાતમાંથી કરવાનું નક્કી કર્યું છે. અને આ માટે જે નિરીક્ષકો નક્કી કરવાના હતા એ નિરીક્ષકોની પ્રથમ યાદી આજે જાહેર થઈ છે. 15 અને 16 તારીખ આ જ કામ માટે ગુજરાતમાં રાહુલ ગાંધીજી પણ ઉપસ્થિત રહેશે. માનનીય મુકુલ વાસનિકજીની અધ્યક્ષતામાં 9 વ્યક્તિઓની એક કમિટી બની હતી કે જિલ્લાઓને કેવી રીતે સશક્ત બનાવીએ, આપણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખોને વધુ સશક્ત બનાવવા માટે શું કરી શકાય. આ કમિટીએ ખૂબ લંબાણપૂર્વક અભ્યાસ કરીને એક રિપોર્ટ તૈયાર કર્યો હતો. ત્યારબાદ જે અખિલ ભારતીય કોંગ્રેસ કમિટીના મહામંત્રીઓ છે એમણે એના પર મંથન કર્યું હતું. દેશભરના જિલ્લા કોંગ્રેસના પ્રમુખશ્રીઓ સાથે સંવાદ બાદ કોંગ્રેસ વર્કિંગ કમિટીએ આ કમિટીના જિલ્લાના પ્રમુખોને સશક્તિકરણ માટેના કાર્યક્રમની જે રૂપરેખા તૈયાર થઈ હતી એને મંજૂરી આપી છે. જ્યારે આની શરૂઆત કરવાની હતી ત્યારે મેં વિનંતી કરી હતી કે આ કામની શરૂઆત, આનો પાયલટ પ્રોજેક્ટ જો ગુજરાતમાંથી થાય તો સારું. અને મને આનંદ છે કે એઆઈસીસીએ એ દરખાસ્ત સ્વીકારીને પાયલોટ પ્રોજેક્ટ એ ગુજરાતમાંથી શરૂ કરવાનું નક્કી કર્યું. આજે પ્રદેશ કોંગ્રેસ સમિતિના દરેક જિલ્લામાં ચાર ચાર નિરીક્ષકો મોકલી શકાય એના નામોની જાહેરાત થઈ છે. ખૂબ સિનિયર આગેવાનો, આખા રાજ્યના પ્રભારી તરીકે જેમણે કામ કર્યું હોય એવા વરિષ્ઠ નેતાઓ, એક એક વ્યક્તિ જિલ્લા દીઠ એ ગુજરાતના બહારથી આવશે. આમ 5 વ્યક્તિનું બનેલું પંચ એ દરેક જિલ્લા મથકે જશે અને ત્યાં કાર્યકર્તાઓ સાથે સંવાદ, જિલ્લાના સશક્તિકરણ માટેની જે વાત છે એ નિર્ધારિત થશે. આ ગુજરાતના પ્રદેશમાંથી જે નિરીક્ષકો મૂકવાના છે એના માટે પણ સ્પષ્ટ ગાઈડલાઈન નક્કી થઈ કે કઈ વ્યક્તિઓ આમાં આવી શકે. તો કોંગ્રેસ પાર્ટીએ નક્કી કર્યું કે જે પોલિટિકલ અફેર્સ કમિટીના સભ્યો છે, એ ધારાસભ્યશ્રીઓ છે, એ સંસદ સભ્યશ્રીઓ છે, એ અને આપણા ભૂતકાળમાં જિલ્લા પંચાયતના પ્રમુખો રહ્યા હોય, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખો રહ્યા હોય અને હાલમાં જિલ્લા કે મહાનગરપાલિકામાં વિરોધ પક્ષના નેતાઓ છે અથવા પૂર્વ નેતાઓ છે, એમાંથી મેયરો કે માજી મેયરો રહ્યા હોય એમાંથી નામો નક્કી કરીને એક જિલ્લામાં 4 મોકલી શકાય એવા નામો નક્કી કરવાના, જેના અંદર 4 અમારા ફ્રન્ટલ ઓર્ગેનાઇઝેશનના નેતાઓ સ્ટેટના અને 4 મુખ્ય સેલ જે અમારા છે એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી. આ એક ક્રાઇટેરિયા બન્યો. એટલે મને કોઈ ગમે એને સીધો હું આમાં નાખી શકું એમ નહીં. આ ક્રાઇટેરિયાની અંદર આવતી વ્યક્તિ હોય એ જ આમાં પ્રભારી બનીને જઈ શકે. એ રીતની ગાઈડલાઈન નક્કી થયા પછી આજે પ્રદેશના 4-4 નિરીક્ષકો અને એક બહારથી આવવાના છે એની યાદી એઆઈસીસીએ જાહેર કરી છે. 15 તારીખે રાહુલ ગાંધીજીની હાજરીમાં આ નિરીક્ષકોનું ઓરિએન્ટેશન કહીએ, આપણે ટ્રેનિંગ કહીએ કે આગળની રૂપરેખા માટેની ચર્ચા, જે કંઈ નામ આપવું એ આપીએ, એની ચર્ચાઓ 15 તારીખે થશે. આ માટેનો કાર્યક્રમ 15 તારીખનો રહેશે. 16 તારીખે એક પાયલટ પ્રોજેક્ટના અમલીકરણના ભાગરૂપે રાહુલ ગાંધીજીની હાજરીમાં ઉત્તર ગુજરાતના અરવલ્લી ખાતે મોડાસામાં રાહુલ ગાંધીજીની હાજરીમાં કાર્યકરો સાથે સંવાદ અને આ પ્રક્રિયાની એક શરૂઆત એ ત્યાંથી થવાની છે, જેની માહિતી આપતા મને પણ ખૂબ આનંદ અને ગૌરવ થાય છે.
ત્યારે એવી માહિતી પણ સામે આવી રહી છે કે congress party હવે જિલ્લા અધ્યક્ષોને માત્ર સંગઠન સંચાલન સુધી સીમિત રાખવા નથી માંગતી, પરંતુ તેને ચૂંટણી ઉમેદવારોની પસંદગીમાં પણ મહત્વની ભૂમિકા આપવા પર વિચાર કરી રહી છે. જો એવું થશે તો gujarat આ મોડલ અપનાવનાર પ્રથમ રાજ્ય બનશે, જ્યાં આગામી વિધાનસભાની ચૂંટણીમાં ઉમેદવારોની પસંદગીમાં જિલ્લા અધ્યક્ષોનો મત મહત્વનો રહેશે. ત્યારે આ મુદ્દે તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ અને gujaratના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.